હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શિવ ભક્તો અનેક શિવાલયોના મંદિરમાં દર્શન કરતા હોય છે, પરંતુ સુરતમાં હવે કેદારનાથના પણ ભક્તોને દર્શન કરવા મળી રહ્યા છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલ ડુંડી ગામમાં આબેહૂબ કેદારનાથ મંદિર બનાવવામાં આવ્યું છે. ઉત્તરાખંડમાં આવેલ કેદારનાથ મંદિરની આબેહૂબ કેદારનાથ મંદિર ડુંડી ગામ ખાતે સ્થાનિકો દ્વારા બનાવવામાં આવ્યું છે. 2 મહિના અગાઉ ડુંડી ગામના રહીશો દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું હતું. જે ભક્તો ઉત્તરાખંડ કેદારનાથ નથી જઈ શકતા તેઓ સુરતમાં જ કેદારનાથના દર્શન કરી શકે તે હેતુથી ગામના રહીશો દ્વારા આ મંદિર બનાવવામાં આવ્યું હતું. આ મંદિર બનાવવા માટે નર્મદાથી ખાસ શિવલિંગ લાવી શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ સ્થાપિત કરવામાં આવ્યું છે. ભક્તો દૂર દૂરથી અહીં મિની કેદારનાથના દર્શન કરવા આવી રહ્યા છે. સુરત શહેર સહિત અન્ય શહેરોના ભક્તો પણ આ મિની કેદારનાથના દર્શન કરવા આવે છે. તો અહીં દર્શન કરી કેદારનાથના દર્શનનો લાભ મેળવી લીધો હોય તેવી અનુભૂતિ કરે છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે આજે કેદારનાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. તો ભક્તો દૂર દૂરથી અહીં મિની કેદારનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ પોતે ઉત્તરાખંડ કેદારનાથના શ્રાવણ માસમાં દર્શન કરી રહ્યા હોય તેવી અનુભૂતિ તેઓને થતી હોય તેવું પણ ભક્તોએ જણાવ્યું હતું. તો આવો જાણીએ આ બાબતે મંદિરના પૂજારી અને ભક્તો શું કહે છે.
મારું નામ મયંક ત્રિવેદી છે. મેં આ મંદિર કેદારનાથમાં સેવા આપું છું.
આ મંદિર ક્યાં આવેલું છે સુરત?
આ સુરતમાં ડુંડી ગામમાં આવેલો છે, બમરોલી પાસે, અને ન્યૂ અલથાણ પણ છે અહીંયા. તો એ બધું જ અહીંયા છે અને અહીંયાથી આગળ સચિન હાઈવે પણ છે.
કેટલા સમય પહેલા મંદિર બનાવવામાં આવેલું છે?
2.5 મહિના થઈ ગયા છે. 2.5 મહિના.
અહીં જે કેદારનાથ ભગવાનનું મંદિર બનાવવામાં આવેલું છે, તો મંદિરમાં કેવી રીતે કેદારનાથ જેવું હુબહુ બનાવવામાં આવેલું છે?
મંદિર કે બધા ભક્તો જો કેદારનાથ નહીં જઈ શકતા, અહીંયા આવીને આવો ભાવ ધરાય કે અમે કેદારનાથ આવ્યા છે. એમની કેદારનાથ મહાદેવની કૃપા એમને ઉપર બની રહે.
પબ્લિક ક્યાંથી ક્યાંથી અહીં ભક્તો આવે છે?
દૂર દૂરથી આવે છે, મુંબઈથી પણ આવે છે અહીંયા ભક્ત.
અને જે ભક્તો અહીં દર્શન કરવા આવે છે શું કહે છે, કેવું લાગે છે તેમને અહીં કેદારનાથના દર્શન?
બધાને બહુ બહુ ફાઇન લાગે છે ને દર મહિને ને દર ટાઈમ સપ્તાહમાં બે વાર, ત્રણ વાર આવ્યા કરે બધા ભક્તો.
જી, હાલ જે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, શ્રાવણ મહિનામાં ભક્તો દૂર દૂરથી જે શિવાલયોના દર્શન કરવા જતા હોય છે, ત્યારે સુરતના જે તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યા છે. જે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે પ્રથમ સોમવાર નિમિત્તે સુરતમાં કેદારનાથના આપણે દર્શન કરાવીશું. સુરતમાં દુંદી ગામ ખાતે કેદારનાથનું મંદિર બનાવવામાં આવેલું છે, તો અહીં ભક્તો છે એમની પાસેથી પણ જાણીએ કે આ મંદિરની શું ખાસિયત છે અને તેઓ ક્યાંથી આવે છે. આપનું નામ?
મારું નામ દિલીપ છે અને હું વીઆઈપી રોડ વેસુથી આવું છું. અને આ જ્યારથી મંદિર બન્યું એના એક મહિના પછી હું અહીંયા આવવા લાગ્યો. કમસે કમ 2 મહિનાથી અહીંયા આવું છું, પણ અહીંયા એકદમ શાંતિ સુકૂન મળે છે અને કેદારનાથ હજી જઈ નથી શક્યા, તો આ કેદારનાથ ભગવાન અહીંયા જ આવી ગયા, તો હવે અહીંયા જ અમે રોજ દર્શન કરવા આવીએ છીએ, હર સોમવારે, શુક્રવારે એવી રીતના.
અહીં જે કેદારનાથ ભગવાનના દર્શન કરતા હોય એવું લાગે છે, તો કેવું કેવું લાગે છે, અહીં સુરતમાં જ કેદારનાથના દર્શન થઈ રહ્યા છે?
સુરતમાં જ કેદારનાથના દર્શન થયા છે અને અમે સ્ટેટસ પર ફોટો મૂક્યો તો બધા એમ જ પૂછે, તું કેદારનાથ ક્યારે ગયો એમ. પછી અમે એ લોકોને કહીએ કે ભાઈ, અમારા સુરતમાં જ કેદારનાથનું મંદિર બની ગયું છે, તો ઘણું સારું લાગે કે ના ભાઈ, અહીંયા એક આવું બનાવ્યું તો બહુ મજા આવે એમ.
અહીંયા એક વાઇબ્રેશન જ આખું. હું આશા ગોયલ.
ક્યાંથી આવો છો?
અમે વીઆઈપી રોડથી આવું છું. જલારામ લોચાના ઓનર છીએ અમે. અને અહીંયા જ દર્શન થાય છે ને તો એક વાઇબ્રેશન જ અલગ આવે છે. ને અહીંયા જલારામ બાપાની મૂર્તિ જોઈએ ને તો અમને એકદમ લાગે કે અમે જલારામ બાપાના વીરપુર જ આવી ગયા. તો અહીંયા દર્શનથી એટલો આનંદ આવે છે ને, તો અમે 2 મહિનાથી લગાતાર અહીંયા આવીએ જ છીએ ને સારું એકદમ સેટિસ્ફેક્શન છે કે કેદારનાથ ત્યાં નહીં ગયા પણ અહીંયા તો અમને દર્શન થઈ ગયા.
જી, શ્રાવણ માસમાં આજે પ્રથમ સોમવાર પણ છે, કેવી રીતે પૂજા કરી, કેવી રીતે આજે કેદારનાથના દર્શન?
હા, કોઈ ભીડ ભીડ છે પણ એટલું બંદોબસ્ત સારો છે કે આપણને પાણી ચડાવવા બી આપણા હાથથી જ મળે છે અને દર્શન બી સારા થયા છે.
લોકોને કે તમારા જે એમને શું શું સંદેશો કહેશો આ બાબતે?
અમે તો કહીએ કે આ શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિનામાં જરૂરથી એક દિવસ તો કાઢીને અહીંયા દર્શન કરવા આવવા જોઈએ, તો એ લોકોને બી ખબર પડે કે કેદારનાથ ત્યાંનું શું વાઇબ્રેશન છે, જે અહીંયા બી વાઇબ્રેશન એ જ છે એમ.
સુરતમાં ક્યાં આવે?
સુરતમાં ડુંડી ખાતે આવ્યું છે, ભેસ્તાન પાસે.
જી, જે પ્રકારે આપણે અહીં ભક્તો સાથે વાત કરી, તેઓને અહીં કેદારનાથ મંદિરના દર્શન કરીને તેઓને ઉત્તરાખંડમાં કેદારનાથ ભગવાનના દર્શન કર્યા હોય તેવી અનુભૂતિ થાય છે. અને અહીં દૂર દૂરથી લોકો, મુંબઈથી, દમણથી, અલગ અલગ જે શહેરોમાંથી પણ લોકો અહીં આ મંદિર બન્યાના માત્ર 2 મહિના થયા છે ત્યારે અહીં દૂર દૂરથી લોકો દર્શન કરવા આવી રહ્યા છે. અને હાલ જે પ્રકારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભક્તો વધારે પ્રમાણમાં અહીં દર્શન કરવા આવી રહ્યા છે. તો આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે પણ આ કેદારનાથ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સુરતના પાંડેસરા વિસ્તાર ખાતે ડુંડી ગામમાં આ કેદારનાથની થીમ ઉપર મંદિર બનાવવામાં આવેલું છે, જેના દર્શન કરીને અહીં ભક્તો ખૂબ જ જે શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે અને અહીં પોતાનું મનને શાંતિ તેઓ મેળવે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.